ચોમાસાની ઋતુમાં ગરવા ગિરનારનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. જાણે વાદળો પર્વતની ટોચને સ્પર્શતા હોય અને ઝરમર વરસાદ વચ્ચે ભક્તિ અને પ્રકૃતિનો અદ્ભુત સંગમ થતો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. આ કોઈ કાલ્પનિક દ્રશ્યો નથી, પરંતુ શ્રાવણ મહિનાની પવિત્ર હવા અને મનમોહક વાતાવરણ વચ્ચેના આપણા ગરવા ગિરનારનો અનમોલ નજારો છે. શ્રાવણ માસ દરમિયાન લાખો ભક્તો ગિરનારના દર્શને આવે છે, જ્યાં મા અંબા, ભગવાન દત્તાત્રેય અને જૈન દેરાસરો આવેલા છે. ખાસ કરીને સાતમ આઠમ અને રક્ષાબંધન જેવા તહેવારોના પાવન પર્વે ભક્તોની ભારે ભીડથી જૂનાગઢનું વાતાવરણ ઉત્સાહથી છલકાઈ ઉઠે છે. ભક્તો માટે આ યાત્રા સીડીઓ ચડીને અથવા આધુનિક રોપવે દ્વારા કરવાનો વિકલ્પ છે. તો ચાલો આપણે ગરવા ગિરનારની આ અદ્ભુત સફર પર જોઈએ અને તેના મનમોહક દ્રશ્યોને માણીએ. જૂનાગઢ આવતા યાત્રાળુઓ માટે શહેરના મુખ્ય બસ સ્ટેન્ડ દરવાજેથી ભવનાથ તળેટી સુધી પહોંચવું ખૂબ જ સરળ છે. અહીંથી રિક્ષા સરળતાથી મળી રહે છે, જેનું ભાડું સિઝન અને ભક્તોની સંખ્યા મુજબ 30થી 50 સુધી હોય છે. આ ટૂંકી સફર દરમિયાન જ ગિરનારના દર્શનનો ઉત્સાહ હૃદયમાં છલકાવા લાગે છે. ચોમાસામાં કાશ્મીરને પણ ઝાંખું પાડે તેવું ગિરનારનું સૌંદર્ય. ચોમાસાની ઋતુમાં ગિરનાર પર પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. વરસાદની ઝરમર વચ્ચે હરિયાળીથી લથબથ ગિરનાર જાણે કોઈ સુંદર ચાદર ઓઢી લીધી હોય તેવું લાગે છે. પર્વતની આસપાસ ઘૂમતા વાદળો અને ઝાંખા પ્રકાશમાં ચમકતા વૃક્ષોનો નજારો શિમલા, મનાલી જેવી જગ્યાઓથી પણ વધુ આહલાદક છે. રોપવેની ટ્રોલીમાંથી દેખાતો આ નજારો તો અવર્ણનીય છે. ભવનાથ તળેટીથી ગિરનાર પર્વતની ટોચ પર આવેલા અંબાજી મંદિર સુધી પહોંચવા માટેનો ગિરનાર રોપવે આશીર્વાદ સમાન છે. ખાસ કરીને વડીલો અને શારીરિક રીતે અશક્ત લોકો માટે આ સુવિધાએ દર્શનને સુગમ બનાવે છે. હાલમાં રોપવેના ટિકિટ દર રાઉન્ડ ટ્રીપ માટે 700 અને વન વે માટે 400 રૂપિયા છે. રોપવે સવારે 7થી સાંજે 5:30 સુધી કાર્યરત રહે છે. રોપવેમાંથી બેસીને ઉપર જતાં જાણે વાદળોની વચ્ચે વિહાર કરી રહ્યા હોઈએ તેવો અલૌકિક અનુભવ થાય છે, જે કેમેરામાં કેદ કરવા કરતાં હૃદયમાં કંડારવાનું વધુ મન થાય છે. જ્યાં એક તરફ રોપવેની સુવિધા છે, ત્યાં બીજી તરફ 10,000થી વધુ સીડીઓ ચડીને દત્તાત્રેય ભગવાનના પદાધ્યાને પહોંચતા ભક્તો પણ મોટી સંખ્યામાં જોવા મળે છે. શ્રાવણ મહિનામાં આ યાત્રા ભક્તિની કસોટી સમાન છે, પરંતુ ભક્તોના ચહેરા પર થાકને બદલે આસ્થા અને સંતોષનો ભાવ સ્પષ્ટ દેખાય છે. પગપાળા યાત્રા એ અનેક યાત્રાળુઓ માટે માત્ર ધાર્મિક ક્રિયા નહીં, પરંતુ એક આધ્યાત્મિક સાધના છે. અહીં દર્શનાર્થે આવેલા એક યાત્રાળુએ જણાવ્યું કે રોપવેને કારણે હવે વડીલો માટે ગિરનારના દર્શન કરવાનું સપનું સાકાર થયું છે. જ્યારે પગપાળા આવેલા અન્ય એક ભક્તે કહ્યું કે પગપાળા યાત્રાનો જે આનંદ અને શાંતિ મળે છે તે અવર્ણનીય છે. પ્રકૃતિ અને પરમાત્માની નજીક જવાનો આ અદ્ભુત અનુભવ છે. શ્રાવણ અને તહેવારોના દિવસોમાં ભક્તોની ભારે ભીડના કારણે રોપવેની ટિકિટ માટે લાંબી કતારો, ભવનાથ નજીક ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાઓ જોવા મળે છે. પ્રવાસીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ ઓનલાઈન ટિકિટ બુકિંગ કરી આગોતરા આયોજન સાથે યાત્રા કરે, જેથી ભીડમાં મુશ્કેલી ન પડે. ગિરનારની આ યાત્રા માત્ર એક ધાર્મિક પ્રવાસ નથી, પરંતુ માનસિક શાંતિ, ભક્તિભાવ અને કુદરતી વારસાની અનુભૂતિનો એક અનમોલ અવસર છે. ગિરનાર પર્વતની ગોદમાં જાણે પ્રકૃતિ અને પરમાત્માનો અનોખો સંવાદ સાંભળવા મળે છે, જે દરેક યાત્રાળુના હૃદયને સ્પર્શી જાય છે.